કૃપાથી આપણને નામ સ્મરણ જે મળેલું કે એ નામ સ્મરણના પ્રભાવથી તમે આ સંસારના બધા જ સુખો ભોગવીને, આ લોકમાં સુખ ભોગવીને પછી પરલોકમાં પણ તમને બધા જ સુખો મળી જાય, એટલું નામ સ્મરણનું મહત્વ છે. તો એ મંગલાચરણ તરફ આગળ જઈએ તો સાંઈ બાબા આપણને નરદેહ માટે કહેતા તો શું કહે તે બધા ધ્યાન દઈને સાંભળજો કે અનંત પુણ્ય કર્યા પછી જીવને નરદેહની પ્રાપ્તિ થાય છે. કેટલાઓ પુણ્ય કર્યા પછીથી ભગવાને આપણને મનુષ્ય બનાવ્યા. એ આપણી શ્રી સાંઈ બાબા અને કર્મ, શ્રી સાંઈ બાબા અને પુનર્જન્મ. જો સાંઈ બાબા બધી જ વસ્તુ, એમ તો દરેક સંતો બધી વાતોમાં માનતા હોય, પુનર્જન્મની વાતોમાં પણ, કે જલા બાપા પણ એમ તો એ કોણનો પુનર્જન્મ થશે તો આપણે કાલે પણ તમે આવજો અને વિનંતી કરીશ કે આ કથા નીકળી છે તો બે મિનિટ માટે એ પણ જરાક તમે વર્ણન કરી દે તો અમારા ભક્તોને વિશેષ આનંદ. તો એ બાને પણ કાલે તમે કાલે તો થોડોક સમય વધારે લેજો કે જેને લીધે અમારા ભક્તોને જલા બાપા વિશે વિશેષ માહિતીઓ રહે. એટલે આગલા જન્મમાં જલા બાપા કોણનો અવતાર હતા એ પણ આપણને જાણવાનું મળશે. તો અને જન્મ મરણના દુઃખ ભરેલા ફેરામાંથી માણસની મુક્તિ થઈ જાય છે ત્યારે માણસે મફત જવા દેવું નહીં એવી બાબાની શિખામણ હતી. અને એમની પંક્તિઓમાં લખેલું છે કે નરદેહ વગર નહીં પુરુષાર્થને સિદ્ધ કરવા, નરદેહ જેવું બીજું કોઈ સાધન નહીં મળે મુક્તિ મેળવવા માટે. જે નર અભ્યાસ પરાયણ હોય એ જ નારાયણ પદને પહોંચે. એક એક શબ્દો બાબાના કેટલા અનમોલ છે કે જે નર અભ્યાસ પરાયણ હોય કે સતત આનો અભ્યાસ અને એ અભ્યાસથી માણસોની અંદર આવતું હોય. પણ આપણે વારંવાર સંતોના મુખે સાંભળીએ કે અભ્યાસની તો દૂર વાત, પણ આપણને તો ભગવાનના હમણાં નામ સ્મરણ કરીએ તે પણ આપણા માટે તો કંટાળાજનક બની જાય. આ સતના પુરાવાઓ ત્યાંથી બધાને ભાગી જવાનું મન થાય. હું કામ? કારણ કે સદગુરુની અને ભગવાનની કૃપા નથી. એટલે જે નર અભ્યાસ પર, આ સાંઈ બાબાના શબ્દો છે, સાક્ષાત સાંઈ બાબાના શબ્દો છે કે જે નર અભ્યાસ પરાયણ હોય એ જ નારાયણ પદને પહોંચે.
જ્યાં સુધી શરીરનું પતન નહીં થાય, આ દેહ જ્યાં સુધી ખાટલામાં નહીં પડે, પતન એટલે એક ખાટલામાં પડી જાય પછીથી આ દેહનું પતન થાય, પછી પીડા ભોગવે, તો એ નહીં થાય ત્યાં સુધી આત્મજ્ઞાન માટે કરવો પ્રયત્ન સતત, ત્યાં સુધી સતત માણસોએ પ્રયત્ન કરવો. નર જન્મનો એક પણ ક્ષણ જવા દેવો નહીં. કેટલી યોની હોય તો પણ માનવ યોની સર્વમાં શ્રેષ્ઠ છે. આપણે ક્યાંથી આવ્યા, કોણે નિર્માણ કર્યા, એવી વિવેક બુદ્ધિ માનવની. જો આપણે એ બધું વિચારી શકીએ કે આપણે ક્યાંથી આવ્યા, કોણે મોકલાવ્યા અને કોણે એવી વિવેક બુદ્ધિ માણસની. પશુ પક્ષી આ વિચારી શકતા અને પશુ પક્ષી આપણી જેમ ધન પણ ભેગું કરી શકતા તો પણ એ કેટલા આનંદમાં રહે. અને આપણને ભગવાને આટ આટલું આપેલું તે છતાં પણ આપણે બધા ટેન્શનમાં રહીએ. એ આપણું બધાનું દુર્ભાગ્ય છે. પણ દત્ત ભગવાનની જેમ દત્ત ભગવાને ચોવીસ ગુરુઓ કર્યા, બધા પરથી એમણે કંઈ ને કંઈ ને કંઈ વિદ્યા લીધી, કંઈ ને કંઈ શીખો એ. તો આપણે પણ જ્યારે આવા સંતોના ચરણમાં આવીએ, કોઈને પણ મળીએ, એમાંથી કંઈક ને કંઈક ને કંઈક સદગુણો આપણને ગ્રહણ કરવું જોઈએ. હું કામ? કારણ કે દરેકમાંથી આપણને કંઈ ને કંઈ ને કંઈ શીખવાનું મળતું હોય. નાનું બાળક પણ આપણને કંઈ ને કંઈ શીખવી જાય. એટલે આ દુનિયાની અંદર આ ગુરુ તત્વ, પરમ તત્વ, એને ઉંમર સાથે પણ કંઈ લેવા દેવા, એ તો ભક્તિ એ આપણા શાળા જેવી નથી કે એકવાર આમાંથી પૂરું થઈ ગયું. એ તો જ્યાં સુધી આવેલો હોય, ગમે તેવા ઊંચા નીચે ઘરે અવતરે, પણ એની ભક્તિ તો બાળપણથી જ્યાંથી અટકેલી હોય ત્યાંથી જ પાછી, ભલે એ ઊંચ નીચ ઘરે અવતરે, પણ આખરે એ સંતનો સંગ. એટલે કોઈ માણસ કાં જન્મે, કયા વર્ણમાં જાય, એને સાથે ભક્તિને કોઈ લેવા દેવા, કારણ કે એ પરમ તત્વ એવું છે કે આવી જાય તો ચમારની અંદર પણ આવી જાય અને નહીં આવે તો શંકરાચાર્યમાં પણ આવી શકતું. આવી જાય તો ચમારની અંદર પણ આવી જાય અને નહીં આવે તો ગમે એટલી ઊંચી પાયરી પર જાય તો પણ એ આવે. કારણ કે અમારા સાહેબે બહુ સરસ વાત કરી કે કઈક ઈચ્છાઓ એવા છે કે સદગુરુ એ ગુરુને દર્શન નહીં થયેલા, પણ ગુરુના માર્ગદર્શનથી ભગવાને સાક્ષાત આવવા પડેલું. કઈ કેટલા બધા ઈચ્છા છે આપણે જોઈ સાંભળેલા છે અને એના પ્રત્યક્ષ પ્રમાણો છે. તો આપણે ક્યાંથી આવ્યા, કોણે નિર્માણ કર્યા, એવી વિવેક બુદ્ધિ માનવની બાકીની યોનિમાં ખબર પડતી નથી. જેવો જન્મ તેવો નામ. ભૂત વર્તમાન ભવિષ્ય ગતિ ઈશ્વર ગતિ પ્રાપ્ત થવા જાણતી, એટલે જ નરદેહનું નિર્માણ કરી ઈશ્વર થયો આનંદ સપન. આપણને માનવનો જન્મ આપીને ઈશ્વર પ્રસન્ન થયો કે મારા આ બધા કાર્યને માણસો જ જાણી શકે. જેમ એક જાદુગર ગાંડા માણસોને પાસે જાદુગરી બતાવતો નથી, એને પછાડી ગમે એવા ખેલ બતાવે પણ ગાંડો માણસ હું સમજી શકે. એવી જ રીતે પરમાત્માની લીલા જ્યારે બધા બીજા જીવો નહીં જાણી શક્યા, કારણ કે પરમાત્માને જાણવા માટે તો એક નરદેહ માણસ જ સમર્થ છે, એ જાણીને પરમાત્મા પ્રસન્ન થયા અને એટલે નરદેહનું નિર્માણ કરીને ઈશ્વર થયો આનંદ સંપન્ન. વિવેકથી વિચારીને નરદેહમાં મારું ભજન કરશે. ભગવાને માણસો પર એક આશા રાખી કે મેં માણસને ભગવાન બના માણસ બનાવ્યો છે તો મારું ભજન કરે. પણ ભગવાન કહે કે મારું ભજન કરે, પણ માણસ પોતે જ મારું તારુંમાંથી ઊંચો આવી શકતો. એમને એમ કરીને મળેલા મનખાને એ પૂરો કરી નાખે, એ સોના કરતા કિંમતી એવો સમયને નષ્ટ કરી નાખે. આપણે બધા માયા છોડીને આવ્યા તો આજના પવિત્ર દિવસે જો માયા છોડીને આવ્યા તો આ લાભો આપણને મળ્યા. કે અમારા જયંતિભાઈએ બહુ સરસ વાત કહી કે બાવન વર્ષથી વીરપુરમાં આવે, બાવન વર્ષથી, એટલે વર્ષના બાવન ગુરુવાર કરે તો ફળ મળે. તેમ બાવન વર્ષ આવ્યા તો આજે એમને એ વીરબાઈ માતાના એટલે કે ભક્તિના ચરણ સુધી જવાનું મળ્યું. અને આપણે બધા તો હમણાં હમણાં આવતા થયા, પણ જેમના લીધે આવતા થયા એમની પૂંછડી પકડી એટલે આપણને પણ ભક્તિ મળી ગઈ. એટલે સંતો મહંતો એમ કહે કે જ્યાં સંતોના ચરણ લાગે, જ્યાં સત્સંગ થતો હોય, તો ત્યાં ખાલી માણસ જઈને ઊભી રહે તો પણ તેનું પરમ કલ્યાણ થઈ જ જતું હોય. સત્સંગનો એટલો પ્રભાવ છે. અને આ બધા આપણા વડીલો છે, આપણને નિર્દેશન કરવાવાળા છે. જો આ મંગલાચરણની વાત કરી રહેલો છું કે આવા બધા વડીલો, આપણા સદગુરુઓ, આપણા મા બાપો આ દુનિયાની અંદર આપણને એ શિખામણો નહીં આપવાના તો બીજું કોણ આપી શકવાનું? બીજા કોઈ બહારના વ્યક્તિ આપણને આવીને આપી શકતા જે આપણને પોતાના માને. આજે આ વીરપુરની અંદર આવ્યા અને આપણને મુન્ના બાપા બાપુ જેવા એક પરમ સ્નેહી આપણી બધાની કાળજી રાખવાવાળા મળ્યા અને એમને સતસત નમન છે કે જેમણે આપણા આજના ભક્તોને લીધે આજનો દિવસ આખો જ આપણને આખો દિવસ આપણને આપી દીધો અને કેટલી કેટલી કાળજીઓ રાખે. આપણને કેવા અનુભવો થાય કે આપણને ચાય પીવાનું મન થાય તો ત્યાં મોકલાવી આપી. આપણા માટે કાથી કાથી કાં આવ્યા અને જતા જતા એમ કહી ગયા કે કોઈને આજે એકાદશી હોય અને કોઈને આવું ખાવાનું કદાચ નહીં પણ ફાવે તો આ નાચીતને જણાવી દેજો. કેટલો આપણા બધા ભક્તો પર પ્રેમ છે, અમારા જયંતિભાઈ તો સાક્ષી છે. તો આ કોણ આપણી રક્ષા કરી રહેલું, આ આવું પૂછી રહેલું છે, આપણને લેજાઈ રહેલું છે? તો જે વીરપુરની અંદર જે દિવ્ય શક્તિ કામ કરે એ કોઈને કોઈ રૂપમાં આપણી આ બધી સંભાળ લે રહેલું છે. આપણને લાગે એમ કે આ આ છે, આ આવી રીતે જુઓ, સંતોનું સંતોની કરણીઓ અગાધ હોય, એની કરણીઓ પરથી એની કિંમત આંકી શકાતી, કારણ કે એ તો કયા સમયે કઈ લીલા કરે. કારણ કે એક ભક્તને એમના સદગુરુએ એમ કહ્યું, એમણે ગુરુજીને વિનવણી કરી કે મને દત્ત ભગવાનના દર્શન કરાવો. તો ગુરુજી તો વર્ષાના વાદળા જેવા છે, તરત કહી દીધું કે જો ત્યાં બેહેલો છે દત્ત ભગવાન. તો ગુરુ, ભગવાન અને ભક્ત, આ ત્રણની જ વાત. શિષ્યએ ઈચ્છા કરી કે મને દર્શન કરાવો. ગુરુજીને દયા આવી અને કહી દીધું કે ત્યાં દત્ત ભગવાન બેહેલો છે. ગુરુના વચન પર વિશ્વાસ રાખીને ગયો તો ખરો, પણ ગુરુજીએ જાણ્યું કે મારે એની પરીક્ષા કરવું પડે. એટલે ગુરુજીએ પરીક્ષા કરી અને ત્યાં દત્ત ભગવાને લીલા કરી. તો દત્ત ભગવાન ત્યાં એક નગ્ન સ્વરૂપે બેહી રહેલા અને એમના સાથળ પર એક નગ્ન સ્ત્રીને બેસાડેલી.
જો સંતો જેવી તેવી પરીક્ષા લેતા નથી. અને ત્યાં જઈને એ ભક્તે જોયું તો ખાલી ત્રણસો ડગલાનું જ અંતર તો હતું, અંતર તો ખાલી ને ખાલી સો મીટરનું હતું. પણ એ સો મીટર સુધી ભક્ત ગયો, આ દ્રશ્ય જોયું એટલે એની મતિ ફરી ગઈ, સદગુરુ પરનો ભરોસો નીકળી ગયો. અને એ દ્રશ્યને જોઈને એમ કહ્યું કે આને તો ભગવાન કેવો આવી કન્ડિશનમાં. એટલે ફરીને પાછો આવી રહ્યો અને ગુરુજીને એમ કહ્યું કે એ ગુરુજી, એ તો આ કન્ડિશનમાં હતો. પણ ગુરુજીએ એમ કહ્યું કે તને ગુરુના વચનમાં વિશ્વાસ નથી, જો ફરીને તો ત્યાં કોઈ પણ નહીં હતું. પરીક્ષા લેવાઈ ગઈ પણ એ તક નીકળી ગઈ એટલે નીકળી ગઈ. એટલે કહેવાનો મતલબ એ છે કે હમણાં આપણા પર બધા પર તક હાથમાં છે. આપણા સદગુરુએ આપણને આ બતાવેલો રસ્તો છે, પણ આપણે બધા ગુરુના વચનમાં વિશ્વાસ પણ કરીએ, પણ એ વિશ્વાસ હંમેશા માટે જાળવવો જોઈએ. એ સંસારના બધા કદાચ નેગેટિવ વિચારવાળાના આપણે સંપર્કમાં આવીએ એટલે આપણો આપણો આત્મવિશ્વાસ ડગી જાય. અને મુન્ના બાપુ હંમેશા આત્મવિશ્વાસ પર ચાલે. એમના એક એક સ્ટેટસો આત્મવિશ્વાસ એટલે આત્મવિશ્વાસ કે ખુદને ખુદ પર ભરોસો હોવો જોઈએ કે મેં ગલત નથી. દુનિયા, સાંઈ બાબા એમના એક વચનમાં બહુ સરસ વાત કરી કે દુનિયા ઊંધી જતી થઈ જાય તો પણ પોતાએ પોતાની નિષ્ઠા છોડવાની જરૂર નથી. એટલે ભક્તિ કેવી કરવાની કે જેમ એક મંકોડો એ ગોળને વળગે, મંકોડો ગોળને વળગે એટલે આપણે એને ખેંચીએ તો એની મૂંડી તૂટી જાય, પણ એ ગોળને કોઈ દિવસ છોડતો નથી. મૂંડી તૂટી જાય જોઈએ તો પણ એ ગોળને કોઈ પણ દિવસ છોડતો નથી. તો આવા આપણે સદગુરુ જલા બાપા જેવા, સાંઈ બાબા જેવા, બજરંગદાસ બાપા જેવા એ સંતોના આપણે સંપર્કમાં આવ્યા તો આ દુનિયામાં ભલે આપણે મુંડી તૂટી પણ જાય, પણ આ ભક્તિનો રાહ છોડવાની જરૂર નથી. કારણ કે જેમને સદગુરુ પ્રત્યે અગાધ પ્રેમ છે તો તે એમનું ચરણ કોઈ પણ દિવસ છોડી શકતો. અને વારંવાર આપણા સંતોએ કહેલું છે કે આ સંસાર ધકેલી મૂકવા વાળો છે. ધર્મના કામો કરે એટલે પહેલા તો બાપ દુશ્મન થઈ જાય. એ પ્રહલાદનો બાપ દુશ્મન થઈ ગયો. હું કામ? કારણ કે નારાયણનું નામ, ભગવાનનું નામ લેતો હતો. ફૂઈ દુશ્મન થઈ ગઈ અને ધીમે ધીમે આખું કુળ દુશ્મન.
જો કદાચ એ લોકો એમ ચાહતે કે પ્રહલાદ ખરાબ કામ કરવું જોઈએ તો દુશ્મન નહીં થતે. એટલે એ પણ આપણને શીખવી ગયેલા કે જ્યારે તમે ધર્મની રાહ પર ચાલે તો પહેલા તમારા પોતાના જ દુશ્મન થઈ જશે. પણ જ્યારે આ સંસાર આપણને ધકેલી મૂકે તો ત્યારે બધાને જ શીખવેલું કે આપણે શું કરવાનું? શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
ભગ
સત્યનારાયણ નારાયણ નારાયણ. સત્યનારાયણ નારાયણ નારાયણ.
બધા મળીએ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ. ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ. ચંદ્ર નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ. હરિ નારાયણ નારાયણ નારાયણ. હરિ નારાયણ નારાયણ નારાયણ. બદ્રી નારાયણ નારાયણ નારાયણ. બદ્રી નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમદ નારાયણ નારાયણ નારાયણ.
બોલો વિષ્ણુ નારાયણ ભગવાન.
નારાયણ ભગવાન કી જય.
તો એ હરિને આપણે પ્રાર્થના કરીએ કે હે હરિ, આ દુનિયામાં જીવોનું તમારા વગર કોઈ પણ બેલી નથી, અને જે જીવો તમારા ચરણનો આશ્રય લે એ જીવોનો આ દુનિયા વાળ વાંકો કરી શકતી નથી. તો હે હરિ, અમે તમે અમને હંમેશા સદબુદ્ધિ આપીને ભક્તિનું પ્રદાન કરજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આપણે આપણા સદગુરુને ચરણમાં પ્રાર્થના કરીએ કે અમારી વૃત્તિ હંમેશા ને હંમેશા એ ભક્તિના ચરણમાં રમ્યા જ કરે, રમ્યા જ કરે. સંતોના ચરિત્રને અમે એક ધારું ગાઈ શકતા નથી, કારણ કે જેમનું ચરિત્ર જાણવા માટે સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ સમર્થ નીવડ્યા. એ સદગુરુના પરમ તત્વનું, એ ચરિત્રનું પરમ તત્વનું એ ચરિત્ર અમારા જેવા અબૂધ બાળક કેવી રીતે ગાઈ શકે? પણ હે સદગુરુ રાયા, તમારી અગાધ કૃપા કે જેને લીધે અમારા જેવા ગાંડા પણ આ ચરિત્રને તમારી જ કૃપાથી. પણ જ્યારે ભક્તોની અંદર એક અહમનો છાંટો નહીં રહે અને તમે અવતીર્ણ થઈને તમારું ચરિત્રનું તમે સ્વતઃ તમે જાતે પોતે જ ભક્તો પર, ગાંડા માણસો પર પણ ગાન કરાવી લેવો છો, એટલા તમે સમર્થ છો. એટલે બાબાએ એક એમના પ્રાગટ્યની કથા તો આપણે કાલે કહેશું, કારણ કે ત્રીજો દિવસે પણ એમના લીલાઓનું જે પહેલા અધ્યાયોની અંદર દર્શન આપેલું કે જેમણે એ સાંઈ સચ્ચરિત્ર લખવાની જેમને બાબાએ પ્રેરણા કરવી હતી એ દાભોલકર એ સંસારમાં રખડી રખડીને એમનો ઇતિહાસ કહેવા જઈએ તો આપણા પર સમય ઓછો, અને એનું જો વર્ણન કરવા જઈએ ખાલી દાભોલકરનું તો પણ પાંચ પાના આ ચરિત્રની અંદર ભરેલા છે, એનું વર્ણન નહીં થઈ શકે. એટલે ટૂંકાણમાં વાતો કરીએ કે સંસારમાં અહીંયા ત્યાં ભટકી ભટકી ભટકીને એમના પરમ મિત્ર એ દાભોલકરના પરમ મિત્ર એ કાકા સાહેબ દીક્ષિત એમના સંપર્કમાં આવ્યા અને બંનેની વાતો થઈ. જેમ અમારા જયંતિભાઈ હરિદ્વારની અંદર પૂછેલું કે મનને શાંત કરવું હોય તો એનો કેવી રીતે કરવું, તેમ નાના સાહેબ ચાંદોરકર અને કાકા સાહેબ દીક્ષિત અને આ બાપુ સાહેબ બુટ્ટી એ કંઈક ને કંઈક બાબાના માધ્યમથી બધે જોડાયેલા હતા. અને જ્યારે કાકા સાહેબની અને દીક્ષિતની, કાકા સાહેબ એક પવિત્ર બ્રાહ્મણ હતા, એ એટલા બધા કર્મના સિદ્ધાંતવાદી હતા, કારણ કે પોતે બ્રાહ્મણ હતા. બેરિસ્ટર તો વિલાયતમાં જઈને થયેલા અને આ દાભોલકર એ બંને વિલે પાર્લેની અંદર મળતા, અને એ તો થોડા અપંગ પણ હતા, કાકા સાહેબ દીક્ષિત થોડા અપંગ હતા. પણ જ્યારે એમની નાના સાહેબ ચાંદોરકર સાથે મુલાકાત થઈ તો નાના સાહેબે એમને એમ કહ્યું કે તમને મનની શાંતિ નહીં મળે તો એકવાર અમારા સદગુરુ સાંઈ બાબા પાસે આવો, તમારા તનની પંગુતા તો દૂર થઈ જશે, તમારા તનની ખોડ તો દૂર થઈ જશે, પણ અમારા સદગુરુ એવા છે કે તમારા મનની ખોડ પણ દૂર કરી દેશે.
જો આપણે ખાલી આપણી તનની ખોડો છે એ તો દૂર થઈ જાય, પણ મનની જો ખોડ એકવાર દૂર થઈ જાય તો ભગવાન દૂર નથી. પણ આખી જિંદગી પૂરી થઈ જાય તો પણ આ મનની ખોટ દૂર થઈ હતી, કારણ કે આ મનની ખોટને દૂર કરવા માટે આપણા બાલ સફેદ થઈ જાય. અરે એક ગામમાં તમે એક વડીલને ખાટલામાં પડેલો જોઈ લો કે ખાટલામાંથી ઉઠાય નહીં તો પણ એ જમીનના ઝઘડામાં મને ખાલી જરાક ઉઠાડો, એક તો એને ઉઠવાનું ઠેકાણું નહીં મળે અને ઝઘડો જમીનનો. હવે એને તો ઉઠવું જોઈએ તો પરમાત્મા માટે ઉઠવું જોઈએ, પણ એમને ખાટલામાં જ એટલી તાકાત કે કદાચ ઉઠી જાવ તો સામેવાળાનો કંઈ ને કંઈ કરી પણ નાખે. પણ એટલી તાકાત, એટલી જ શક્તિ જો કદાચ ભક્તિમાં લગાવેલી હોય તો તમારો અને મારો બેડો પાર થઈ જાય. પણ આ બધી માયાવી વસ્તુઓ, આ બધી માયાવી વસ્તુઓ છે, એની અંદર જે પડે એને આ બધી વસ્તુઓ જલ્દી સમજી શકાતી નથી, કારણ કે આને માટે તો સદંતર અભ્યાસો હોવા જરૂરી, સારો સંગ હોવો જરૂરી. આવા પુણ્ય ક્ષેત્રની અંદરથી આપણે આવા સત્કાર્યો કરી જઈએ, આપણા પુણ્યો પ્રબળ થાય અને પુણ્યો પ્રબળ થાય ત્યારે જ બધાને ભાગ્યનો ઉદય થાય, અને ભાગ્યનો ઉદય થાય તો આવા સદગુરુ મળે અને એમની કૃપાથી આપણે આવા બધા કાર્યો કરી શકીએ. એટલે હર હંમેશ આ માયાને બાજુ મૂકીને આપણા સંસારના કામો બજાવતા બજાવતા પણ આપણે આ સત કાર્યને કરી લેવું જોઈએ. આપણી વૃત્તિઓને સારા માર્ગે વાળવી જોઈએ. પણ જ્યાં વૃત્તિની વાત આવે તો બધા એક સ્વામી સમર્થની એ કથાને બધા ધ્યાન દઈને સાંભળજો. આ વૃત્તિની કથા છે.